એશિયાડી યુવાને ભરૂચમાં ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. જંબુસર બાયપાસ નજીક મોના શોપિંગ સેન્ટર ઘટના બની હતી. પ્રાથમિક તપાસ મુજબ કોઈ વ્યક્તિ તણાવ કે માનસિક દબાણને પગલે તેમણે આ નિર્ણય લીધો હોવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. ભરૂચ શહેરના જંબુસર બાયપાસ ચોકડી પાસે આવેલા મોના શોપિંગ સેન્ટરમાં એક યુવાને ગળો ફાંસો ખાઈ આત્મહત્યા કરતા ઘટના સ્થળે ચકચાર મચી ગઈ હતી. મૂળ ઓડિશા રાજ્ય અને હાલ દહેજ જીઆઈડીસી ખાતે આવેલી એમઆરએફ કંપનીમાં નોકરી કરતા પચીસ વર્ષીય આશિષ નાહક નામના યુવાને કોઈ અગમ્ય કારણોસર આ પગલું ભર્યું હોવાનું જાણવા મળે છે. ઘટનાની જાણ થતાં જ ભરૂચ બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી પોલીસ મૃતદેહને ઉતારી પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આ યુવાનને આત્મહત્યાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી, પરંતુ પ્રાથમિક તપાસ મુજબ કોઈ વ્યક્તિગત તણાવ કે માનસિક દબાણને પગલે તેણે આ નિર્ણય લીધો હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ગુના નોંધી તપાસ ચાલુ રાખવામાં આવી છે.